કી જય. ગુરુ ગુમાનદાસ ગુરુ મહારાજ કી જય. આજે પવિત્ર ભૂમિ, પવિત્ર ગામ સાબુટી મધ્ય નિવાસ કરતા મહારાજ શ્રી સૂર્યદાસ મહારાજના, મહારાજ એટલે બહુ અઘરું છે જો કેવું કે શરીર રૂપી જે નામ હતું એની આપણે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરીએ છીએ. બાકી મહારાજનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થાય એમ નથી. પરંતુ બેઠા છે આ સંસાર ઝાડની અંદર, ત્યારે સંસારને જે રીઝવવા માટેના શબ્દો છે મિત્રો. બાકી જે મહારાજ સંત પદને પામતા હોય તો આ શબ્દ લાગતો જ નથી. પરંતુ આ જગત વ્યવહારના નાતે આપણે બધા પરિવારને સાંત્વના આપવા માટે અહીં બધાની જ ઉપસ્થિતિ છે. છે કીકાવાડાથી મહારાજ શ્રી પધાર્યા છે, કાછલાથી અમારા મનોહરદાસ બાપજી પણ છે, સાથે સંત વૃંદ બધું જ છે, સાહેબના સંતો છે, દરેક સંપ્રદાયના સંતો છે અને દીક્ષાર્થીઓ પણ છે અને ભક્તશ્રીઓ અને ભક્તમતી માતાઓ, કુટુંબના સગા સંબંધીઓ, ગામના વડીલો, સૌ બધા આજે એક શ્રદ્ધાંજલિના ભાવે અહીં મહારાજશ્રીના કાર્યમાં બેઠા છે. ત્યારે મિત્રો, કર્મ હિ પૂજા એમ કહેવામાં આવ્યું છે કે જગતમાં જે કંઈક પણ આપણને મળવાનું છે, પ્રાપ્ત થવાનું છે, કર્મ અનુસાર જ મળવાનું છે. જેમનું કર્મ સાચું છે એને સાચું જ પ્રાપ્ત થવાનું છે અને જેનું ખોટું કાર્ય છે એનું પરિણામ પણ ખોટું, જેને પાપ અને પુણ્યનો ભાથું સાથે આવશે. પરંતુ આજે આપણે એવી જગ્યાએ બેઠા છે કે પાપની વાત થાય એમ નથી. અને ગુરુની દીક્ષા લીધા પછી એમણે એમના જે પદના જે પગથિયા હતા, ભક્ત બન્યા પછી એ દીક્ષાર્થી, દીક્ષાર્થી પછી સાધુ બન્યા છે, સાધુ બન્યા પછી સંત બન્યા છે. ત્યારે એમણે ખૂબ અથાગ મહેનત કરી છે. એ કર્મની આપણને સૂચકતા બતાવે છે. જિજ્ઞાસા છે, જેમને ભક્તિની ઉપર જિજ્ઞાસા છે એ જ આ વસ્તુ કરી પામી શકે. એટલે કહેવાયું છે, સંત બળે પરમારથી શીતલ વાંકો અંગ, તપન બુઝાવે ઓરન કી દે દે અપનો રંગ. આ સંતની મહિમા છે મિત્રો. એટલે સંત હંમેશા બીજાના જીવનમાં વસંત લાવે એને સંત કહેવાયા છે. શાંતિ પમાડે એને સંત કહેવાયા છે. સંત માટે અનેક પર્યાયી શબ્દો છે, એટલે સંતની ગાથા ખૂબ ઊંડી છે. સંત બનવા માટે કે સંતના પદ સુધી પહોંચવા માટે અથાગ મહેનતની જરૂર હોય છે. અને હું પણ બાપજીને એમ નજીકથી જાણું છું કે ક્યારેક એમના મુખમાંથી કૈવલ કૈવલ નામ તો હંમેશાનું રટણ હતું જ, કેમ કે અવારનવાર મને સાબુટી આવવાનું થતું એટલે હું બાપજી મળતા ત્યારે એમના મુખે કૈવલ શબ્દના ઉચ્ચારો ખાસ રહેતા. અને બાપજી શરીરના અવસ્થાને લીધે, જેને આપણે મરણ કહીએ છીએ, એવી અવસ્થાને પામ્યા છે. બાકી આધ્યાત્મિક જગતમાં આવી કોઈ વસ્તુ આવી શકતી નથી, પણ શરીરની જે રચના છે એ રચનાને કારણે જેને આપણે મરણ કહીએ છીએ. બાકી સંત હંમેશા સંતનો સંત હોઈ શકે છે. સંતનું કેમ કે કહેવાયું છે, સિંહ અને સંત જીવતાને ખાય, મરેલાને ખાતું નથી, એવી અવસ્થા છે. એટલે એના માટે આપણે શ્રદ્ધાંજલિ પાઠવવી પણ આપણામાં નાના મોઢે મોટી વાત ના કરાય. એટલે મિત્રો, આટલા બે શબ્દો બોલીને મેં મારી વાણીને પૂર્ણ કરું છું. સદગુરુ દેવ કી જય.